સો હેલો ગાઈસ, કેમ છો? મજામાં? આજે અમે આવ્યા છીએ ખેતરમાં પાણી પાવા. એ આટો મેં મોટર ચાલુ કરવા આવ્યો છે. જો વાલો, મોટર ચાલુ કરી દીધી છે. અત્યારે હવે હું જાઉં છું પાણીવાળા. જો આ અમારા ઘઉં, જો એ મારા ઘઉં હતા. જોયા તમે, કેવા લાગ્યા તમને? સારા સારા લાગ્યા હોય તો એક કોમેન્ટ કરજો મને. હેલો ગાઈસ, અમે આવી જશે. જો પાણી વાળો, તમને ધોરીમાં પાણી જાય છે એ તમને દેખાડું. જો દેખાય, જો આમ પાણી વાળવાનું હોય. આજે મેં પાછું નાકું વાર લીધું. જો તમને હું બતાવું, દેખાય ને? જો તમને બતાવો, તમને પાણી નાકેમાં જાય. જો દેખાય છે, જો. હવે અમે પાછા આપણે આવ્યા છીએ બકાલો જોવા. અમે વાવ્યું છે, મેં વાવ્યું ખુદે. પણ તમને બકાલો એ બતાવો ખમો. જો આ, જો આ છે આપણે ઓલી શું કહેવાય, સોરી કહેવાય, સોરી આને. જો ને આ ધાણા છે, જો દેખાય તમને? કેવું લાગ્યું તમને બકાલું? મેં ચોપેલું બકાલું છે. ચાલો હવે ખુરશી પડી હતી ને આપણે લઈ આવી, લઈને હવે પાછા આપણે જઈએ છીએ. હવે આપણે પાણી નાખેવાળું છે ત્યાં. મારા પપ્પા દવા છાંટે છે, જો એ તમે દેખાય છે. હવે આપણે નાકે વી આવ્યા છે, એ ખુરશી મૂકી નીચે. જો ખુરશી મૂકી દીધી છે. હવે તમને બતાવું હું નાકું. જો હાલો, હું નાકું જોવા આવી છે. ચાલો બતાવો તમને નાકું. જો જોયું, જો જોયું નાકું. ચાલો હવે પાણીની તરસ લાગી છે, પાણી ઘરે પીવા. ને રસ્તામાં જો ગારો છે, ખૂંદતા ખૂંદતા જ આવી છે ઘેરે. જોઈ લો, આમ તો જો ગારો, પગ આવું ગારાવાળા થઈ ગયા છે, તોય ઘેરે જ આવી છે. હવે ઘેરે આવી ગયા છે, પૂગી ગયા છે, ડેલો ખોલવી. હવે તમને અમારું મકાન દેખાડવી. જો અમારું મકાન તમે જુઓ, આ અમારું મકાન છે, દેખાય તમને? જો જો હવે જાવી આપણે પાણી પીવા. ચાલો, ને ટીવીમાં જેઠાલાલનું આવે છે, તમારે જોવું હોય તો કહેજો મને, હું તમને બતાવું. મારી વાંહે જ ટીવી છે, પણ હું પાણી પીવા ખોટી થઈ ગયો છું, એટલે મારે જોવું નથી. ને મારું નાકું ભરાવાયું છે, એટલે પાણી પીને તરત આપણે નીકળી ગયા છે. એવી આપણે ગારાના ખૂંદતા ખૂંદતા જવાનું છે. તમને બતાવી રહ્યો કેવો ગારો છે અને મારા પગમાં કેવો ગારો છૂટે, જોવો તમે. આ અમે ગારામાં ઉતરી ગયા છીએ, જુઓ પૂરા પગ ગારા ગારાવાળા થઈ ગયા છે. જોયા તમે એવા? ઓહો, નાકું તો ઘણું ભરાઈ ગયું છે, તો આપણે કાંઈ કાંઈ નાકું વાળી લેવી આપણે તો. ચાલો નાકે પૂગી ગયા છે એવી. હવે આપણે નાકું વાળી લેવી, પહોંચી રહ્યા છે એવી. પહેલાં આપણે એવું કરવું, આપણે પગ ધોઈ નાખવી, ગારાવાળા પગ છે એ ધોઈ નાખી. ચાલો, બહુ ગારો છૂટ્યો તો માઇન્ડ માઇન્ડ થયા. જુઓ, હાલો પગ ધોવાઈ ગયા છે. હવે આપણે જે નાકું વાળી લેવી, નાકું વાળી લીધું છે. ને હવે એક લાઇક ને એક શેર ને એક સબસ્ક્રાઈબ કરી દેજો તમારી રીતે, તમને વીડિયો સારો લાગ્યો હોય તો. ચાલો આવજો, ટાટા, બાય બાય.